નમસ્કાર મિત્રો, રાજ્યમાં કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદની મોટી આગાહી, મોટામાં મોટી સિસ્ટમ તેમજ મોટામાં મોટું વાવાઝોડું, દરિયાકાંઠે મોટામાં મોટા મોજા ઉછળશે તેમજ સાથે કેટલાક વિસ્તારોમાં તડબાતોડ નદી નાળા છલકાશે, ડેમ છલકાશે, રસ્તા ઉપર પાણી ફરી વળશે. સૌરાષ્ટ્ર અને કેટલાક વિસ્તારોમાં સારો એવો ભારે વરસાદની મોટામાં મોટી હવામાન નિષ્ણાંતોએ આગાહી કરી છે. તો સાથે સાથે કેટલાક વિસ્તારોમાં મોટી સિસ્ટમ સક્રિય થતાં એનો પ્રભાવ પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ખાસો એવો પડશે. તો સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ એક જ વિડીયોની અંદર જોવાની છે. આ સિસ્ટમ પણ જો વળાંકો લઈ રહી છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને વરસાદ, ખેતીવાડી અને અન્ય અગત્યની માહિતી તમારા સુધી પહોંચી શકે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે મિત્રો આ સિસ્ટમ પણ સક્રિય થઈ છે. આ સિસ્ટમના ભાગરૂપે રાજ્યમાં ખાસ આગામી દિવસોમાં વરસાદનો સારો એવો પ્રભાવ પડી શકે છે અને અત્યારે તો જળબંબાકાર વિસ્તારો કેટલાક છે એમાં થઈ રહ્યો છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત આ એટલા વિસ્તારોમાં મિત્રો સારો એવો ખાસો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. આ સિસ્ટમનો પણ અત્યારે ખાસ સારો એવો ઘેરાવો જોવા મળી રહ્યો છે અને અત્યારે આ સિસ્ટમ વગર પણ સારો એવો વરસાદ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં પડી રહ્યો છે. સિસ્ટમનો પ્રભાવ આગામી દિવસોમાં પડી શકે છે. દક્ષિણ ગુજરાતના ખાસા એવા સારા એવા વિસ્તારો છે એમાં સારો એવો જળમગ્ન વાતાવરણ અત્યારે મિત્રો લાઈવમાં જોવા મળી રહ્યો છે અને સારો એવો વરસાદ પડતા અત્યારે કેટલાક એવા વિસ્તારો છે જેમાં પાણી ભરાયું છે. વડોદરા, અમોદ, બોડેલી, રાજપીપળા, અલીરાજપુર, મંગળબોર આ બધા વિસ્તારોમાં અત્યારે મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે. ભરૂચ, સુરત, વ્યારા, નવાપુર, બોર તેમજ રાજપીપળા આ બધા વિસ્તારોમાં અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્યમથી ભારે વરસાદ સક્રિયપણે મિત્રો જોવા મળી રહ્યો છે. તેમજ વલસાડ, વાસંદા, બોડેલી, વ્યારા, નવાપુર તેમજ આહવાની આજુબાજુના તમામ વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આમ દક્ષિણ ગુજરાતમાં ચોમાસું શરૂ થયું ત્યારથી સારો એવો વરસાદ મિત્રો જોવા મળી રહ્યો છે. અન્ય વિસ્તારો વિશે વાત કરીએ તો આ બધા વિસ્તારો છે. વલસાડની આજુબાજુના ભવનાથ અંબોશીમાં પણ સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. વલસાડ, ભવનાથ અંબોશી, સાપુતારા, આહવાની આજુબાજુના નીચાણવાળા વિસ્તારોમાં પણ અત્યારે સારો એવો, બિલીમોરામાં, વાસંદા આ બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અત્યારે ખાસ સારો એવો વરસાદ મિત્રો અત્યારે પડી રહ્યો છે.
અન્ય વિસ્તારો વિશે વાત કરવાની છે, પરંતુ આમ જોઈ શકીએ તો અત્યારે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વરસાદનો મોટો જબર ઘેરાવો જોવા મળી રહ્યો છે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં અત્યારે મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં અલંગ, ભાવનગર, અમરેલી તેમજ ગોંડલ, જસદણ, બોટાદ આ બધા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ. ભાવનગરમાં સૌથી વધારે વરસાદ. ભાવનગરના મહુવા તાલુકામાં કેટલાક વિસ્તારોમાં ગઈકાલે પણ ભારે વરસાદ પડ્યો હતો. આજે પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. રાજુલાના વિસ્તારોમાં પણ સા એકંદર પ્રમાણે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. તુલસીશ્યામની આજુબાજુના વિસ્તારો હોય, ઉના હોય, કોડીનાર હોય, આ બધા વિસ્તારો છે મિત્રો. તુલસીશ્યામથી ઠેઠ રાજુલાના આ બધા વિસ્તારો, દરિયાકાંઠાના અમુક વિસ્તારોમાં પણ અત્યારે સારો એવો સાર્વત્રિક વરસાદ સૌરાષ્ટ્રમાં જામ્યો છે. વરસાદી માહોલ જોવા મળ્યો છે. નિશાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ગઈકાલે ધોધમાર વરસાદ પડતા ભાવનગરના કેટલાક ગ્રામીણ વિસ્તારોમાં સારો વરસાદ જોવા મળ્યો હતો અને પાણી ભરાયા હતા નિશાણવાળા વિસ્તારોમાં. દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, મોરબી તેમજ ભાણવડ, ગોંડલ આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ સૌરાષ્ટ્રમાં પડી રહ્યો છે. સૌથી વધારે મિત્રો ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. ભાવનગર, સોનગઢ, પાલીતાણા, ખડસલિયા આ બધા વિસ્તારો છે ભાવનગર જિલ્લાના તાલુકા અને ગ્રામીણ વિસ્તારો, એમાં સારો એવો વરસાદ એકંદર પ્રમાણે જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના વિસ્તારો વિશે તમને વાત કરીએ કે કેવો વરસાદ મધ્ય ગુજરાતમાં લાઈવમાં જોવા મળી રહ્યો છે, તો મધ્ય ગુજરાતમાં સૌથી વધારે મિત્રો અત્યારે ગોધરામાં વરસાદ ભારે પડી રહ્યો છે. ગોધરામાં ઘેરાવો લઈ લીધો છે. નડિયાદ, ધોલકા, અમદાવાદ, વિરમગામ, લુણાવાડા, મહેમદાબાદ આ બધા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં મિત્રો અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. સૌથી વધારે ગોધરાની આજુબાજુમાં વરસાદનો મોટો ઘેરાવો જોવા મળી રહ્યો છે. ભારેથી અતિ ભારે વરસાદ ગોધરાના અમુક વિસ્તારોમાં પડી રહ્યો છે. પીપલોદમાં પણ આ પ્રભાવ જોવા મળી રહ્યો છે. ખાટુસાયુ સિસ્ટમ પણ સક્રિય જોવા મળી રહ્યો છે આ બધા વિસ્તારોમાં. હવે મિત્રો આપણે વાત કરવાની છે તમને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો વિશે પણ. ઉત્તર ગુજરાતમાં આમ જોઈએ તો ચોમાસાની શરૂઆતથી હળવો વરસાદ જોવા મળ્યો હતો. મધ્યમાં કોઈક કોઈક વિસ્તારોમાં ભારે વરસાદ પણ થયો હતો, પરંતુ અત્યારે ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં મધ્યમ વરસાદ તો કેટલાક વિસ્તારો છે એમાં થોડો એવો ભારે રૂપી વરસાદ પણ જોવા મળી રહ્યો છે સાલંબરના આ બધા વિસ્તારોમાં. પરંતુ ખેડબ્રહ્મા અને આ હિંમતનગરના આ બધા વિસ્તારો છે એમાં ક્યાંક ને ક્યાંક મધ્યમ રૂપી વરસાદ જોવા મળી રહ્યો છે. જાકે મહેસાણા, પાલનપુર આ બધા વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતને વરસાદની ખાસી એવી જરૂરિયાત છે, કારણ કે ઉત્તર ગુજરાતમાં ચોમાસાની શરૂઆતથી ઓછો વરસાદ પડતા અત્યારે વરસાદની ખાસી એવી જરૂરિયાત છે. જોકે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ખાસ સારો એવો વરસાદ પડી ગયો છે. કચ્છ જિલ્લામાં પણ સારો એવો વાર્ષિક આખા વાર્ષિક અહેવાલ પ્રમાણે સારો એવો જેટલા પ્રમાણમાં પડવો જોઈએ એટલો વરસાદ પડી રહ્યો છે. આ સિસ્ટમ જો ધીરે ધીરે આવી રીતે આગળ વધશે તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સૌપ્રથમ એનો પ્રભાવ, પછી ઉત્તર ગુજરાત અને કચ્છ જિલ્લામાં પણ સારો એવો એનો પ્રભાવ જોવા મળે છે. પરંતુ અત્યારે આ સિસ્ટમ છે કોટા છે એની આજુબાજુના વિસ્તારોમાં બિયોસરા, એમાં પણ ગુન્ના અને તેમજ લાલિતપુરમાં આ બધા વિસ્તારોમાં આનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. જો ગુજરાત તરફ આગળ વધે તો સારો એવો ગુજરાતમાં વરસાદ ખાબકી શકે, અન્યથા સિસ્ટમનો કોઈ એટલો બધો પ્રભાવ ન પડી શકે. પરંતુ અત્યારે જુઓ આ બધા વિસ્તારો છે, સંગર અને આ બધા વિસ્તારો છે આટાને, એમાં સારો એવો એકંદર પ્રમાણે અત્યારે સારો એવો વરસાદ, ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને પવનના કિરણો પણ ફેંકાઈ રહ્યા હોય એવું એ બધા વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. હજી તો ગુજરાતથી ઘણી બધી આઘી છે આ સિસ્ટમ. ગુજરાતમાં અત્યારે કોઈ એની શક્યતા નથી. આમ અત્યારે ભારત વર્ષમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. સમગ્ર ભારતમાં એકંદર પ્રમાણે સાર્વત્રિક વરસાદ આપણે જેને કહી શકાય એવો સારો એવો વરસાદ સમગ્ર ભારતમાં જોવા મળી રહ્યો છે. તેમજ ભારતને અડીને આવેલા કેટલાક અન્ય દેશોના બોર્ડર ઉપર પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ભારતને અડીને આવેલો ખાસ કરીને આપણે હાવ નજીકનો દેશ એટલે કે બાંગ્લાદેશ, તો બાંગ્લાદેશમાં પણ અત્યારે સારો એવો ખાસ એવો સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. આમ અત્યારે લાઈવમાં સમગ્ર ગુજરાત, ભારતમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. બાંગ્લાદેશ હોય, શ્રીલંકા, આ બધા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ભારતથી કેટલેક દૂર એક મોટી વાવાઝોડા રૂપી સિસ્ટમ પણ સક્રિય થઈ છે. આ સિસ્ટમ જો ગુજરાત તરફ આગળ, ભારત તરફ આગળ વધે તો તેનો પણ અસર જોવા મળી શકે, પરંતુ અત્યારે સિસ્ટમ ભારત તરફ આગળ વધે એવી કોઈ નિશાની બતાવી રહી નથી, એટલે એ સિસ્ટમનો કોઈ પ્રભાવ પડશે નહીં. તો મિત્રો, ચેનલમાં તમે પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને ખેતીવાડી, વરસાદના તમામ વિડીયોની માહિતી તમારા સુધી સૌથી પહેલાં તમને મળતી રહેશે. માટે આજે જ તે આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી અને વિડીયોની લિંક અન્ય સુધી પહોંચાડજો.